રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવનું સારું કરે ને બધાને હાથે નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ ને બસ મોટા મોટા ધોવાઈ ગયા છે અને હવે બસ આપણે શિરામણની તૈયારી કરવાની છે. એટલે હજુ બનાવવાનું છે. આજ તો બધા મોડા મોડા જ ઉઠ્યા છે, કેમ કે કાલે ઘઉં ને એવું બધું કાઢ્યું અને ઘઉં પણ ઘરે આવી ગયા હતા, એટલે હવે બીજું બહુ એવું કામ નહોતું ને કાલે થોડોક થાકી ગયા હતા બધા. એટલે બસ અત્યારે બધા મોડા મોડા ઉઠ્યા છે. બસ હવે શિરામણની ને એવી બધી તૈયારી કરવી. ને શિવાની બેને જાગી જશે ને વિહાનભાઈ એ રમતા હશે ઘરમાં, ને શિવાની ને એના બા બે ઓલી બાજુ જતા રહેશે ઢોરમાલમાં વાસીદું કરવા. અને આપણે તારે લોટ બાંધીને પેલા રોટલી બનાવવાની થાય છે. તો અત્યારે સુરજ દાદા એટલા ઉગી ગયા છે, સરસ મજાનું અજવાળું દેખાય છે. પાણી ગરમ આપણે ચૂલે જ મૂકી દીધું છે, પણ શિવાની બેન હાટું ને કેમ કે પાણી હવાર હવારમાં તો ગરમ પાણી તો જોયું છે. તો બસ હવે ફટાફટ લોટ બાંધીને રોટલી બનાવી નાખી. હાથ તો વાગી ગયા છે, તો હાથને માથે પાંચ મિનિટ થઈ ગઈ એટલો ટાઈમ થયો છે. બસ હજી બીજા તો કોઈ ઉઠા નથી, બસ અમે અંકિતાબેન ને બા અને વસ્તા મમ્મી ને એટલા ઉઠ્યા છે. તો હવે બધા શિરાવા બેસી ગયા છે. શિવાની બેન આમથી ના લાવે છે અને વંશભાઈ ફળિયામાં આટા મારે છે. શિવાનીના પપ્પા જાગી ગયા, હવે બ્રશ બ્રશ કરે. ને વિહાનભાઈ વિહાનભાઈ જો જાળીમાં હુરાઈ દીધા ગોદડીમાં, એને રમવાનું હાલે છે. ગરમા ગરમ રોટલા ને એવું બધું તૈયાર છે. તારે શિરાવાનું છે? નહીં શિરાવાનું તારે? તઈ આટા મારવાના, જાગીને આટા મારવાના. એ આ વિહાન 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 ને શિરાવાનું છે. તમારે બે ભાઈ બંને કઈ શિરાવાનું તો હોય નહીં નહીં. હા, રમાડો પેલા, રમાડો રમાડો જો વિહાનભાઈ ને. હા, બોલાય વિહાન ને બોલાય, તાળી પાડ, રાધે રાધે બોલ. હા, રાધે રાધે બોલો.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો કાલે આપણે ઘઉંનું ને બધું થોડું લેવાઈ ગયું હતું ને આજે ઘઉં પણ ઘરે આવતા રહ્યા છે અને હવે એમ કહેવાય કે આ ઘરે દવણું કરવાના છે, એ ઘઉં અહીંયા ઉતારવાના છે અને અડધા ઘઉં આપણે ઓલા ઘરે જ ઉતારવાના, કેમ કે આપણે ઘઉંનો કોટલો નાશ છે એટલે કીધું નાશ ભરાઈ જાય અને આટલા કીધું અહીંયા ઉતાર લઈએ ને થોડાક તો દાવણા ને એવું બધું કરવામાં સારું રહે કે. પછી હવે છે ને ચોમાસાની સિઝનના શિયાળાની સિઝનના દવણા કરવાના બધા ઘઉં અહીં ઉતરી જાય કે તો અત્યારે બધા નવરા થઈ ગયા હોય સિઝનમાંથી, એટલે પછી ઘઉંના દવણા કરવાના હવે.
બસ થાય ઉનાળામાં એવું કામ હોય
હા, ઉનાળામાં એવું કામ, પછી ચોમાસે ઉપાધિ નહીં, નકરું કામ જ કરવાનું રે.
ચોમાસે શિયાળામાં.
હા, ચોમાસું શિયાળું બે સિઝનના દવણા થઈ જવા જોઈએ. શિવાના તારે શું કરવાનું છે? હે, ઘઉં ભરવા છે એમાં?
એમાં ઘઉં ભરવા છે.
હે, ભરી લ્યો ભરી લ્યો, તો પેટી ભરી લ્યો. હા, બધી બસા પલટી ઘઉં ઉતારવા આવી.
કેટલા કેટલા માણસો અમારે આવી ગયા ઘઉં ઉતરાવા જવો તો આમ પડે એક બે ત્રણ તો આવ્યા ને બે ખાટલે બેઠા, પાંચ જણા છે, પાંચ જણા છે મોટા મોટા.
તો હા, એક બે ને ત્રણ, બે ખાટલે બેઠા, બધાને બેહાર દેવાનું એટલે ઘઉં તમારા બધા જોવાઈ જાય.
બધા બધા જાય.
હમ
આ લાગે છે તમને કાંકરા જોવે એવા વધી જાય નહીં, વધારી દે કાંકરા, ઘટાડે નહીં ઘઉંમાંથી.
વધી જાય કાકરા, ઘટે નહીં હમ. હા, ઘઉંમાં પૂતળિયા બહુ આયા નથી કા, કેમ કે હાવ સુકાઈ ગયા હોય ને એટલે થોડાક ઓછા પૂતળિયા આવે, નકર તો વધારે પૂતળિયા આવે. લીલા સેજ હોય ને તો પૂતળિયા જાજા ને ઘઉં થોડા થઈ જાય, એવું થઈ જાય.
પણ એવું નથી ને. અને આ છે, આ તો આમ ફળાય તો થઈ જાય.
એ પણ એટલા અમુક તો આવે જ ને, કઈ હાવ તો પછી કઈ ચોખા નું આવે.
જવ નથી બહુ એમ કેવાનું, જવ નથી, જવ નથી દેખાતા ને બહુ.
હા, એ જાવ. હા,
નીતિનભાઈ ચડી ગયા લારીમાં. આમ આ બધાને ચડવું છે. આ ઘઉં ના વેરે નથી માથે.
તમારે હારું નહીં, હબ હરાઈ જાય ને ભરાઈ જાય ને બધું થઈ જાય.
ઢગલો આપણે ઘઉંનો અહીંયા ઉતારી વાળો છે. જે કાગળ ઉપર હતા એમાં થોડા ઘણા કાંકરા વધારે હતા ને એટલે એ આ ઘરે નાખ્યા છે. અને હવે આ છે એ આપણે જૂના ઘરે બે ઘરને ઘઉં દેખાડવાના છે. હવે આટલા છે ને એટલા આટલા ઉતારવાના છે, એટલે આ જૂના ઘરે જઈને આપણે ઉતારવાના થાય છે. એકાદા ઘરમાં નાખશું ના જઈને તો તગારા ને એવું બધું લઈને હવે ટ્રેક્ટર જવા દેશે જૂના ઘરે. અને આટલા આપણે અહીં નાખી દીધા છે. હવે આ કાર્પેટ નાખ્યા છે. આને ધીમે ધીમે પછી હોવાનું ચાલુ કરશું. શિવાની બેન એટલા ફળી હોતર નાખ્યા. જો શિવાની દીપાએ કેકડો જ માર્યો. એટલે આટલા ઘઉં હવે અહીંયા છે. અને હવે જાવી ઓલા ઘરે ને એ ઘઉં આપણે ઉતારી આવી. સાફ સફાઈ કરવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે ઓલા ઘરે પાછું જવાનું થાય છે સાવી લેવાને. ટ્રેક્ટર હજી વાળે છે, ટ્રેક્ટર વાળીને અહીં ક્યાંક જ ઊભો રાખી દે છે. એટલે આપણે કોરે રાખે ને એટલે આમ હાલવું ન પડે, અહીંથી ને સીધું ડાયરેક્ટ ભરાઈ જાય છે. તો આટલો કચરો થઈ ગયો છે. એમ આવીને વાળવા માંડ્યા છે. જો અને ટ્રેક્ટર આવી ગયું છે. જો અંદર બેહો, આમ આખા બેહો એમ કે હે.
શું કામ ખાનામાં નથી નાખવાના?
ભેજ વાળા હોય ને એટલે તપવા દેવાના છે, એટલે હજી છૂટો ઢગલો રેવા દેવાનો છે. ડાયરેક્ટ ખાનામાં નો ભરાય તો નો
એવું છે. પેલા મને એમ હતું કે મેં કીધું સીધા ખાનામાં જ ભરી દેહો,
હારા નો રે ને, થોડાક આમ બાકી જાય, છૂટા પડી જાય, આમ તપી જાય, પછી ખાનામાં નાખવાના છે.
એવું થાય.
એટલે અત્યારે તો આપણે ઢગલો જ કરવાનો થાય. આ ઘરમાં તો આપણે નાખવાના થશે, કેમ કે કોઠારો આપણે આ ઘરમાં પડ્યો છે ને પછી કોઠામાં નાખવાના થાય ને એટલે આ ઘરમાં અત્યારે ઢગલો કરી કાગળ પાછી તો આ થોડોક ઢગલો કરશું ને પછી આ ખાનામાં નાખી દઈશું. આ ખાનું ખાલી જ છે.
<laughs>
કેટલો વાતો. અને આમાં થોડો ઘણો
એમાં સામાન છે બીજો આડા હાવળો.
એટલે આમાં નાખવાના થાય, પણ અત્યારે તો આપણે અહીંયા ઢગલો કરવાનો છે. હવે કાગળ પાથરી દીધો ને કાગળમાંથી ઢગલો કરવાનો છે. એટલે અહીંયા સાફ સુફ તો બધી થઈ જ ગયું છે. તો હવે લારીમાંથી ઢગલો અહીંયા આવી જાય, પછી પાછા ખાનામાં નાખ્યું કેટલા ફેરવાના થાય ને
ફેરવવાના થાય જ ને. આ તો ઓલા શું છે, બહાર નાખીને તો ઠરી જાય ને થોડા ઘણા લીલા ફેલાવાની એવા હોય તો સુકાઈ જાય ને મસ્ત મજાના થઈ જાય.
થોડોક ઘાર પડતો હોય કે નહીં, એટલે પાથરા ખાનામાં ખાનું તો પેક થઈ જવાનું છે. એમાં ત્યાં ખામટામ નાખી એટલે બહાર તો ન મળે, એટલા માટે થઈને ઢગલો કરવાનો છે.
હમ
હવે
તો હવે ધીમે ધીમે તગારા ચાલુ કરો અને ઘઉં લારી ખાલી કરો.
હાલો ચડાવી દો. ચડાવતા કરવા ઘણો છે કાંઈ ના જીરું નથી, આમ કામ પટ દઈને આમ વહી ગયા.
હાલ.
તારું હાલો આ કર્યું બેન
હા, એ પણ તગારું માથા પર હાલશે જ ને? હાલશે
નો હાલે. હાલો જોઈ
હાલશે.
હાલો શું મુહૂર્ત કરી દેવી. હાલો ઓલા ઘરે ના ઘરે કે તો બે ઘરે.
એ સારું નહીં, જ્યાં જાય ને ઘઉં મળી જાય.
તો હવે આપણે લારી થઈ ગઈ છે ખાલી, એટલે બધા ઘઉં આપણે ઘરમાં નાખી દીધા છે. થોડા ઘણા જ્યાં વેરાણા છે એ વાળવાના છે. આમાં હારતા હોય એટલે એટલા તો થોડા ઘણા વેરાય જ તે. અને આ બાજુ ઢાંકી હોત ને દીધા કાંક માથે સલાખા અને થોડો ઘણો કાગળ આમ પીટી દીધો છે, એટલે કાંકરીને એવું બધું ન પડે ને એવું બધું ઉંદરડા ને એવું બધું થોડું ઘણું ઓછું બગાડે, એટલા માટે ઘઉં ઢાંકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે પોરો ખાવાના છે. પેલા તો હાથ પગ ધોવાના છે, પાણી બાણી પીવી. હવે ઓલા ઘરે જતા રહેવી ને અહીંયા હજી કાંઈક સામાન પડ્યો છે તગારા બગારા ને એવું બધું લઈને પછી જવાનું થાય. નહીં શિવાની,
હાલો
હવે લારી બે દો, હવે વાંધો નહીં. નહીં હવે બધાય રમો, હવે બધાય રમો, બધાય છોકરા.
હવે રમો લારી વાત રમો.
હાલો
દોડતા નહીં પાછા નિરાંતે.
એ એ હા હાલો શિવાની બે તો પડ્યા હોતા. મજા આવે એને. ત્યારે ઘઉં હતા ને ત્યારે જ લારીમાં રહેવું હતું, પણ એ ઘઉં કાંક થોડા ઘણા કાસા એમને એમ ખાઈ જાય ને કાંક ઉડાડે ને ઢોળે ને એવું કરે બધી બાજુ નહીં. તો આ બાજુ બધા કેમ અત્યારે તડકા ના આવતા રહ્યા છે? હવે કેટલો તડકો છે હે શિવાની ના પપ્પા?
આવો.
બહુ તડકો છે, કેમ ભાઈ આ બાજુ?
કેમ કે હવે લહણ તું કાલ નથી કહેતી ઉગી ગયું છે ને ડબલ મીણું ખાવા, એટલે આજે લહણ ખેંચવાનો પ્લાન છે, એટલે આ બાજુ આવતા રહ્યા છે.
હમ હા તે થારું ને ડબલ થઈ જાય એમ
ખરાબ થઈ જાય, પેલા જે હોય એ તો ખરાબ થઈ જાય ને પછી પાછી કળી ઉગે તો બગડી જાય, એટલે લઈ લેવા.
વંશ કે એમ એક દાણો વાવી તો એમાંથી કેટલી થાય એમ આપડા આખા ગાંઠિયામાં કેટલી કઈ હોય ને બધી રેવા દેવાય. તો તે ના નથી લહણ કરશે. હા હાલો આ બાજુ શિવાની લઈને અંસર મફાન ઘર બાજુ જતા રહેશે ને, કેમ કે એના છાયા રમાડશે. અને આ બાજુ આપણે અંકિતા બેન ને મારા જેઠાણી કંચન બેન ને એ તો આવી જ ગયા છે. હજી ખડ લેવાનું પેલા, પછી લહણને ખોદવાનું થાય. ખડ તો હવે થોડું ઘણું લેવાનું રહ્યું છે, ઘણું ખરું તો લઈ નાખ્યું છે. તો આ આપણું છે લહણ. હવે તો આમાંય પણ ઉગવા માંડ્યું ને હમણાં કાંઈથી જો હવે પાણી પછી આપણે બંધ કરી દીધું છે, પાણી નથી આવવા દીધું. પછી આ સુકાઈ જાય ને તો હરખી જોડિયું પણ ન વળે, આપણે જોડિયું હોતન વાળવાની થાય. હાલો અંકિતા બેન, કેમ તડકો નથી લાગતો? અંકિતા બેન લાગતો હશે, બોલો નહીં લાગતો? ચુંદડી બાંધી વાળી છે અને સ્કૂલ ડ્રેસ પહેરી વાળો છે. સ્કૂલ ડ્રેસ નિશાળ આવ્યા લાગે છે અંકિતા બેન. હવે સ્કૂલ ડ્રેસ પહેરવાનો તે નહીં અંકિતા બેન? બોલો તો ખરા કે બોલાતી નથી? તડકો લાગે છે. આમ કરો તો. હાલો હવે આટલું આટલું ખડ છે ને, આટલું ખડ બાકી રહ્યું છે. પછી લહણ ખોદવાનું ચાલુ કરી દેવાનું છે ને. આ તો નહીં લેવાનું થાય, કેમ કે આ તો આપણે મોડાકથી વાવ્યું હતું. તે આ ખોદવાનું જ છે ને અત્યારે. તો આ ખડ ચોખ્ખું થાય એટલે પછી તરત જ આપણે લહણ ખોદવાનું છે અને પછી ઉગવા માંડ્યું છે એટલે અને પછી ખોદાઈ જાય બધું. પછી એની લીલે લીલું તાજું તાજું હોય ને એટલે ત્યારે આપણે જોડિયું હોત ને વાળીને કમ્પ્લીટ કરવાનું છે. ચોટલા ગૂંથવાના છે. તમારે કેમ ચોટલો ગુથાઈ જાય છે? ગુથાય છે કે નહીં હવે અંકિતાબેન? હવે નહીં ગુથાતો હોય તો હાલો ફટાફટ આટલું ખડ લેવરાવી ને પછી આને ખોદવાની તૈયારી કરશું આપણે. લસણમાં તો બહુ જ ખડ જામી ગયું છે. હાલો લેવરાવા, નકર નહીં લેવાય રે.
પેલા નીંદી નાખો, પછી લેવાનું ચાલુ કરો.
પછી તમે ઓલું આમ ખોદવા તમે આવજો, ખોદતા તમને આવડે નહીં કઈ.
વાહ ભાઈ, આવું આ પેલા બધું રેડી કરો તમે,
પછી આવશો ખોદાવા લહણ, પછી એના ચોટલા ગૂંથવાના હે.
હા પૂછ્યો તમે
તો એમે પાણી પીવા આવી ગયા છે અંકિતાબેન ને, જો તરસ લાગી ગઈ.
હજી તમે પૂછ્યા ભેગા પાણી.
હા, મને આટલી વારમાં તરસ લાગી ગઈ.
હા,
અંકિતાબેન પાણી પીવા આવ્યા ને તો મને પણ પાણી પીવાનું મન થઈ ગયું છે.
ગોળો ને લેતા જાવ એટલે નાઈને તરત પી લે.
ગોળો ખડી ખાઠી ના લઈ જવાય તો પાણી બાણી પીને પછી ખડ લેવા આપણે ચાલુ કરી દઈએ ખડ લેવાનું.
તો આપણે લસણ બધું ખેસાઈ ગયું છે અને હવે મેન કામ પોળિયું વાળવાનું કામકાજ શરૂ કરી દીધું છે. તું લસણ ખાશો હે? નહીં, મોઢામાં શું છે તે? હે,
લહાણ જ છે, ના પાડતા આવડે શિવાની જોડ્યું.
આમ આમ કરે તો તો આવું કાંઈક સરસ મજાનું લહણ શું છે, ઘરનું લહણ. હવે કેટલું બાકી રહ્યું?
હવે પછી વાવ્યું હતું ને એ એક થોડોક કેરો છે, પણ એ નહીં બહુ જાજુ થાય, બે ત્રણ જોડી જેવું થાય તો એટલું થાય, એ રેવા દે.
હા, બાકી તો જો એમ કેવાય મોટા ભાગનું ખેંચાઈ ગયું છે ને હવે સોટલા ગૂંથવાનું કામકાજ આ બધું હાલે છે. ને આ બધું તો વંશભાઈ ને મેચ રમવાનું શરૂ થઈ ગયું સમજો. વંશ દાલ એ હા, એમાં દડો ટપી નથી ખાતો હોય છે.
ટુર્નામેન્ટ શરૂ થઈ ગઈ છે.
ટુર્નામેન્ટો શરૂ થઈ ગઈ છે આપણે વંશભાઈ ને
બસ ને બેસ છે બસ ફિલ્ડર ને બોલર બેટર
બધું. તો લસણનો પાક કેવો કર્યો એ તો કે?
બાને ખબર હોય લસણ બા કેવું થાય, સારું સારો પાક છે કે નહીં સારો પાક એમ.
પાક તો સારો જ કહેવાય ને, કળવી ઉગવા મળે તો એથી તો પછી કેવું હોય.
એમ નહીં, આમ બેઠું કેવું એમ એમ જોવાનું હોય.
હા, જમીન પાસે એમ થાય બહુ જો કઠણ હોય ને તો કાંઈ.
જો આમ જો આ ઉગી હારો હાર આવડું થઈ ગયું. આમ જો તો
હમ આમાં પાસે એવું હોય તો જમીન બહુ કઠણ હોય ને તો પછી સારી કળિયું ન બેહે, અને પોસી હોય કુવળ ને એવું બધું વધારે નાખેલું હોય તો કળિયું થોડીક વધારે મોટી થઈ જાય,
આ કળિયું ઉગી ખાતર પછી માથે રખ્યા.
એવું બધું નાખે. કે આપણે શિવાની બેને જો દડ રમવા વહી ગયા છે, વંશભાઈ ને એના દાંડા બાંડા બધું પાડી દીધું સમજો.
તો હવે બધી જોડી વળાઈ ગઈ છે કમ્પ્લીટ, ને એક જોડી આપણે અલગથી બનાવી છે. આ રીતે કાંઈક ડિઝાઇન કર્યું છે લસણને, કેવી લાગી? અને આપણે આ જોડીનો કેવો દેખાવ આવે છે. ને પછી આ બાજુ જોવો, આ બધી છે હાદી ને સિમ્પલ સોટલો, અને હેરસ્ટાઈલ બનાવી દીધી છે અને આ હાદો સોટલો એ બધી જો જોડી વળાઈ ગઈ કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે આમાં છૂટા ગાંઠિયા હોય ને કપાઈ ગયા હોય ને કોઈ કોશ છે ને એમ કરીને ખોદ્યું તો કોઈ તરીકામાં ને એમાં લાગી ગયું, એટલે એવા ગાંઠિયા બધા અલગ રાખ્યા છે, એ બધા છૂટા રેવા દેવાના છે એમના. તો હવે વીણી લેવીને જોડિયું કમ્પ્લીટ થઈ ગઈ છે. તો પછી એના મધર ક્યાંક બાંધી દેવું, હજી તો નહીં બાંધી, હવે આમાં વીણાઈ જાય નહીં બા. હવે કેટલાક છે ગાંઠિયા આ બધા જો આવા, અને અમારા હાથ અડી ગયા હોય, અમારું સાધન અડી ગયું છે તરીકે અમને કોશ એટલે ભાંગી ગયા છે ને એવા થઈ ગયા છે, ખરાબ થોડા થોડા થઈ ગયા છે. એ બધા નોખા રાખવી અને આમાં કળિયું છૂટી પડી ગઈ છે, એ બધી વીણી લેવી. તો લસણની જોડિયું ને એવું બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે ને એ તો મુકાઈ ગયું. ને હવે આપણે વાળુનું તૈયાર કરવા બેસી ગયા છીએ. એટલે આજે બનાવવાના છે ભાત. એટલે બટેકા સુધાર નાખ્યા છે, ટમેટા, ડુંગળી, મીઠો લીમડો, આ બધી વસ્તુ તૈયાર કરીને આપણે બેઠા છીએ. હમણાં તેલ આવે એટલે ફટાફટ વઘાર કરવા આવીને પછી ભાત આપણે કમ્પ્લીટ થઈ જાય. અને શિવાની બેનને થોડાક વેલા વેલા ખાવાના એટલે ટાણા હારે જ આપણે મૂકી દેવી અને સુલેકા ખારા બફાઈને કમ્પ્લીટ થાય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.